પેટા ચૂંટણી છે પણ અનામતની બેઠકમાં છે કંઈક તો ઘણી થશે ને કે આદિવાસી અને દલિત સમાજ માટે આ દેશની શાસન વ્યવસ્થામાં આ દેશના બંધારણમાં અનામતની બેઠકની જોગવાઈ કરવામાં આવી આ વ્યવસ્થા આ જોગવાઈ એટલા માટે કરવામાં આવી કે જાતિ વ્યવસ્થાના કારણે છેલ્લા બે અઢી હજાર વર્ષથી ઓબીસી આદિવાસી મહિલાઓ અને દલિતો સમાજના એક વંચિત વર્ગને જાણી બુજીને ઇન્ટેન્શનલી હાંસિયામાં ધકેલવામાં આવ્યો બે અઢી હજાર વર્ષથી જાતિવાદના કારણે એનું ભયંકર ઉત્પીડન અને શોષણ થઈ રહ્યું છે અને એના કારણે એની પીડા એની વેદના એની આંખના આંસુ એના પીઠ પર પડતા છાલાનો અવાજ આ દેશની સંસદ અને પાર્લામેન્ટમાં ગુંજે એના માટે સાચું જનપ્રતિનિધિ આદિવાસી અને દલિત સમાજનું ઊભું થાય એના માટે આ દેશની વ્યવસ્થામાં અનામતની બેઠકની જોગવાઈ કરવામાં આવી વણગામનો ધારાસભ્ય ખરો અને વણગામનો ધારાસભ્ય હોવાના કારણે વણગામના સર્વ સમાજના લોકોએ મને ચૂંટીને મોકલ્યો એટલે એ મારી જવાબદારી તો ખરી જ એમના સુખમાં દુઃખમાં ઉભા રહેવું એમના પ્રાણ પ્રશ્નોને વાચા આપી ગુજરાતની વિધાનસભાના મંચ પર વડગામના પ્રશ્નો ઉપાડવા પણ હું ડીસાથી નથી ચૂંટાયો હું અમદાવાદના મણિનગર કે ઘાટલોડિયાથી નથી ચૂંટાયો હું વડગામની અનામત બેઠક પરથી ચૂંટાયો છું એટલે સારી સત્તર વાર દલિતોનો અવાજ ઉપાડવો પડે પડે અને પડે એક કર્તવ્ય મારા દેશના બંધારણે સોંપ્યું છે અને દલિતોની વેદના મારા વાચા ના આપવી હોય નો પ્રોબ્લેમ જનરલ સીટ પરથી લડું એટલે ખબર પડે તો આજે તમારી વચ્ચે

એવું પુરુષો માટે મરદ શબ્દ પણ વાપરતો નથી એટલે મારા આ શબ્દ પ્રયોગની અંદરનો જે ભાવ સમજો આ એ વ્યક્તિ છે જે અડધી રાતનો હોકારો છે કડીની વિધાનસભાના કોઈ પણ ગામમાં કોઈ પણ જગ્યાએ કારણ વગર ટંટો કરશે નહીં અગાઉના વર્ષોમાં કર્યો નથી અને ટંટો થયો તો લાકડા એવું કરીને બતાવશે અને એટલા માટે એમના પ્રચારમાં તમારી વચ્ચે ઉપસ્થિત છું માનીલાલજી ભાઈએ બહુ જ વિગતવાર અને બહુ અદ્ભુત એમણે વાત કરી આ દેશની અંદર જે મણુવાદી શાસન હતું એના પાયા હચ કામ કોઈએ કર્યું તો કોંગ્રેસ પક્ષના નેતૃત્વમાં જે સ્વતંત્રતાનું આંદોલન થયું એમાં સ્વતંત્રતાના આંદોલનમાં તમામ જ્ઞાતિ ધર્મના લોકો હતા તમામ રંગો હતા મેઘ ધનુષ જેવોનો રંગ હતો તમામ વિચારધારાના માણસો હતા અને એ તમામ લોકોની અંદર એક વસ્તુ કોમન હતી કે અસ્પૃશ્યતાને નાબૂદી થવી જોઈએ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ આપ્યું દેશની આઝાદી આવી અને ધીરે ધીરે કરીને 60 70 વર્ષ દરમિયાન આ જાતિ વ્યવસ્થાના પાયા હચમચતા ગયા થોડી થોડી સમાનતા આવતી ગઈ અસ્પૃશ્યતાની થોડી ઘણી નાબૂદી થતી ગઈ દલિતો ખુલીને લખતા થયા લડતા થયા બોલતા થયા આત્મસન્માનની વાત કરતા થયા અને એના કારણે હું ઘણી સભાઓમાં કેતો છું કે અમદાવાદના સરસપુર ગોમતીપુર બાપુનગરની ચાલી માં વસતો છેલ્લામાં છેલ્લો દલિત એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના બંધારણના કારણે આ દેશની અનામતની વ્યવસ્થાના કારણે

આ દેશના બંધારણે જેટલી પણ ક્રાંતિ કરી એ તમામ ક્રાંતિ ઉપર સિસ્ટમેટિકલી પાણી ફેરવી દો આદિવાસી ઓબીસી બીએનટી મુસ્લિમ દલિત ખેડૂત અને મજદૂરોનો એકડો કાઢી નાખવાનું ષડયંત્ર રચાયું હોય તો નાગપુરમાં આરએસએસ નું ઓફિસમાં રચાયું છે અને આરએસએસ ના મનુવાદીઓ એ નથી ઈચ્છતા કે કોઈ લાલજી દેસાઈ

એક ધારા અગિયાર દિવસ સુધી એ દલિત સમાજની દીકરી ઉપર અને એ બળાત્કારની ઘટનામાં ત્રણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આરોપી હતા એ દીકરી પરિસ્થિતિમાં માંડ પોતાનું જીવન બચાવીને કદાચ એનું ખુલ થઈ જાય એવા સંજોગોમાં એ પોતાનું જીવન બચાવીને એ સંતરામપુરના પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ત્યાંના પોલીસ કર્મીઓ એ ગેંગરેપ સામૂહિક બળાત્કારની એફઆર દાખલ કરે છે પણ જેવી પેલી ભાજપના નેતાઓને ખબર પડી કે અમારી સામે ગેંગ રેપ નો ગુનો દાખલ થયો તો ભારતીય જનતા પાર્ટીના સંતરામપુર તાલુકાના એક મહિલા આગેવાનને પોલીસ સ્ટેશન મોકલ્યા અને તમે નહીં માનો શું થયું બળાત્કાર નો ભોગ બનેલી સંતરામપુર ની દલિત દીકરીને ત્યાંથી ઉઠાવી શહેરા લઈ ગયા અને શહેરાના પોલીસ સ્ટેશનમાં બળાત્કારની બીજી એવી ફરિયાદ નોંધાવી જેમાં પેલા ત્રણ ભાજપ વાળાના નામ નહોતા અને જેવા ભાજપ વાળા ત્રણ નામ હતા એ એફઆઈઆર અને સ્ટેશન ડાયરીનું પાનું એસઆઈ ને પીએસઆઈ એ સાથે મળીને ફાડી નાખ્યું ભારતના ઇતિહાસમાં બી કોઈ ઘટના નહીં હોય કે બળાત્કારનો ભોગ બનેલી સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દલિત સમાજની દીકરીની એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં બેઠેલો પીએસઆઈ ભાજપના નેતાઓને તપાસ ફાડી નાખી આટલું ગંભીર કુત્ય તમને જાણીને હેરાન થશે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિત બહેનો માતાઓની આબરૂની શું કિંમત છે અને શક્તિભાઈ મિત્રો એસપી સચિન બાદશાહ એ માણસે ફક્ત બે ઇન્ક્રીમેન્ટ રોક્યા અને ત્રણ નો દંડ કરી પીએસઆઈ ને એસને છોડી મૂક્યા તમે કલ્પના કરો મતલબ કે ગુજરાતમાં ભાજપના શાસનમાં દલિત સમાજની દીકરી સામૂહિક બળાત્કારનો ભોગ બન્યો હોય અને છતાં જો પોલીસ વાળા એફઆઈઆર ફાડી નાખે પોલીસ સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે તો એની સજા પોલીસ વાળાને કેટલી મળશે ખાલી ત્રણ હજાર રૂપિયા દંડ છે હજી કોઈ ભાજપને મોટો આપો વાળો જાગો તમારું સત્યનાશ કરવા માટે આરએસએસ ના ભાજપ વાળા બેઠા છે હમણે દેશનું બંધારણ નથી જોઈતું આમને મનનું શાસન જોઈએ છે અને આ લોકો લખી ચૂક્યા છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના બંધારણ ને દરિયામાં ફેંકી દો આવું લખ્યું છે એવું લખ્યું છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના બંધારણ ના બદલે મનુસ્મૃતિ લાગુ કરો એવું લખ્યું છે પછી એક પણ ઓબીસી એક પણ ડીએનટી એક પણ આદિવાસી કે દલિત વોટ ભાજપમાં પડે એનો મતલબ એમ કે આપણે ઉભા ઉભા પોતાના પગ ઉપર એ રીતે થાનગઢમાં એકે સુડતાલીસ ની રાઇફલ થી ઘોડીઓ મારી આ તમે ભૂલી જવા માંગો છો આના માટે અમે લડીએ છીએ તમારા પરિવારની એક એક બેન દીકરી માતાને તૈયાર કરો તમારા પરિવારના વડીલોને તૈયાર કરો એક એવી દલિતોની યુવા પેઢી તૈયાર કરો એક એવી ઓબીસી આદિવાસીની પેઢી તૈયાર કરો કે જિંદગી બારે પગ ના મૂકે અને મરી જાય માથું આપી દે પણ ભાજપને વોટ ના આપે એક એવી જનરેશન તમે તૈયાર કરો એ તમને કહેવા આવ્યો ઉનાળી ઘટનાને આવતા વર્ષે દસ વર્ષ થશે આજ દિન સુધીમાં ન્યાય નહી થાનખંડના પીડિતો નો ન્યાય નહીં ભાનુભાઈ વણકરને ન્યાય નહીં ભાવનગર ના માં ઉતરો અને મરી રાખો પાંચસો રૂપિયા માટે આ જીવન અને એક પણ જગ્યાએ ભોગ બનનાર મુલાકાતો છોડી ગુજરાત ના મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શું કર્યું ગોંડલની બજારમાં દલિત સમાજના યુવાનને નગ્ન કરીને જેને માર્યો એ આરોપી ના ઘરે તુલસી દેવામાં ગયા ભોગ બનનાર પીડિત જિલ્લામાં ચાર પોલીસ સ્ટેશન બનાવવાની જરૂર હોય તેનો ખર્ચો ગૃહ વિભાગ માંથી આપે ના આદિવાસી દલિત સમાજના મોનો કોળીઓ પોલીસ સ્ટેશન આ ધંધો થઈ રહ્યો છે સાત દલિત સમાજની વસ્તી પચાસ બાવન ટકા ઓબીસી સમાજની વસ્તી આદિવાસી સમાજની ચૌદ ટકા વસ્તી અને ત્રણ લાખ સિત્તેર કરોડના બજેટમાં તમારા વિસ્તારમાં આવે તો પૂછો નાટક કેવા સેની સિંદૂરની ડબલ્યુ લઈ નીકળ્યા છો ચોરના દીકરાઓ છે ને નાટક કરો છો એમને પૂછો પહેલગામ નો હુમલો થયો આજે કેટલા દિવસ થયા બે મહિના થશે થોડા સમયની અંદર ખબર બી નહીં પડે

ખુલ્યામ કો ડરો નહી રાહુલ ગાંધી નો શું નારો છે ડરો મત કોઈના બાપથી ડરવાનું નહીં ધરતી આપને આપી નહીં કિસી કે બાપ કીએ કોણ છે આ દેશ નું ઓબીસી કોણ છે આ દેશ નું મુસ્લિમ ડીએનટી આદિવાસી દલિત જનરલ સમાજ ના ગરીબ માણસ કોણ છે એ લોકો જેના પરસેવાથી તમારી પાછળ જેના બિલ્ડીંગ બની એ લોકો છે જે ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું એ લોકો જે ઉભરાતી ઘટનામાં ઉતરે છે એ લોકો જે ટોળા ભઠ્ઠામાં છે એ લોકો જે કન્સ્ટ્રક્શનની સાઇટમાં છે એ લોકો જે કેમિકલની ફેક્ટરી રાષ્ટ્રના નિર્માતા આપણે છીએ રાષ્ટ્ર નિર્માણ કરનાર આપણે છીએ ભારત ભૂમિમાં પરસેવો પાડનાર આપણે છીએ અને આપણને કોઈ તું કહી જાય અને એટલા માટે રમેશભાઈ જેવા નેતાની જરૂર છે કે તમારી સાથે તાકાતથી ઉભારે મુઠ્ઠી તાણીને ઉભારે

શહેરમાં હોઈએ તો ચાલ્યો ને ઝુંપડપટ્ટી માં ખેતમજૂરી કરવાની સિક્યુરિટી ગાર્ડ તરીકે કચરા પોતા કરવા જવાના બંગલાવાળા ત્યાં શેના માટે દેશ આઝાદ થઈ ગયો સ્વતંત્રતા મળી ગઈ લોકતંત્ર છે સંવિધાન લાગુ થઈ ગયું કાળી મજૂરી કરીને પારસેવાથી પહેલા કહીએ ફર્સ્ટ ક્લાસ શિક્ષણ અને આરોગ્ય આપણને પણ મળવું જોઈએ અને કોઈ આપે તો ઉપકાર નથી કરતા ડોક્ટર સાહેબ આંબેડકરના બંધારણ ની દેન છે સાડી સત્તર વાર આપવું પડે માની શક્તિભાઈ એમની સ્પીચમાં વાત યાદ કરાઈ સાથળીમાં જમીનો મળતી કેટલી જમીન મળી ગુજરાત હાઈકોર્ટમાં મેં પિટિશન દાખલ કરી એના જવાબમાં ભાજપની સરકારનું એફિડેવિટ છે કે આખા કોંગ્રેસના શાસનમાં દોઢ લાખ એકર ત્રણ લાખ સાડા ત્રણ લાખ વીઘા જમીન કે ઓબીસી આદિવાસી દલિત સમાજને મળી આ કઈ જમીન ટોચ મર્યાદાના કાયદા નહીં સરકારી પડતર જમીન તો ગણતો નથી ભૂદાનમાં વિનોબા ભાભે હાથ જોડીને ભૂમિ હિરોણ પણ અલગ અને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરું અને નીતિનભાઈ ને કહું યાદ છે તમને ઉચ્છમ સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી હતા ત્યારે પટેલ સમાજ ને બાર લાખ એકર પચીસ લાખ વીઘા જમીન ફાળવી છે આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું યોગદાન છે તમારા માટે અને આ સભામાંથી કહું છું આ મંચ વતી કાવો ભાઈ તારીખ અને સમય નક્કી કરીએ મારા પપ્પા સભામાં બેઠા છે મારા બાપની સોગંદ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની સોગંદ નક્કી કરો તારીખ સમય હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કુચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના હું તો મારું નામ બી જીજ્ઞેશ ગેવાણી હવે એ પણ કહું કે તાકાત નથી કે કોઈ સ્ટેડિયમ ઉપર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નું નામ હોય તો કોઈના બાપની તાકાત નથી વિચાર પણ કરે નામ ફાળીન થઈ જાય દલિતો તમે તમારું કેમ ગયું છે નીતિનભાઈ તમને પૂછવા માંગુ છું અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે બોલો ને એક શબ્દ તો બોલો મગનું નામ મરી તો પાડો કેમ બકરી ડબ્બા માં આવી ગઈ છે હે કેમ પકડી લેવામાં આવી ગઈ છે કોને નરેન્દ્ર મોદી નું નામ ઉગતારી સરદાર વલ્લભભાઈ પાટેલ નું નામ લખાવા જવું જોઈએ હું પેલો આવીશ અને પાંચ હાથ બે ત્રણ ચાર રાજ્યોમાં એફઆઈઆર એક નવી બીજું શું વળી હમણાં નરેન્દ્રભાઈ આઈને ગયા અને મોટી રેલી કરી આપણે સવાલ થાય બે મિનિટમાં મારી વાત પૂરી કરીશ આપણને સવાલ થાય કે આખા દેશની અંદર બધા જ એક સુરે ઓપરેશન સિંદુર ગુજરાતના નાગરિકો દરેક રાજ્યના નાગરિકો દરેક રાજકીય પક્ષ રાહુલ ગાંધી શક્તિભાઈ રમેશ ચાવડા વીરતા બતાવી જવાનોએ પરાક્રમ કર્યું જવાનોએ શહાદત આપવાની તૈયારી આપણા જવાનોની અને ક્રેડિટ લેવા દોડ્યા નરેન્દ્રભાઈ આવો દુનિયામાં ક્યાંય નેતા જોયો

આપો જવાબ કડીના મંચ પરથી પૂછું છું કડીના સર્વ સમાજના લોકો સમગ્ર પૂછું છું કઈ આતંકવાદીને પકડીને તમે એનો ખુલાસો કરો હમણાં તમે કલ્પના કરો કે યુપીએ ની સરકાર હોત કે અન્ય કોઈ રાજકીય પક્ષની સરકારો કેટલા કૂદકા મારતા હોત ઉત્તર ગુજરાતી ભાષામાં ખુદો કેટલો ફાટવા કરતા હોત જપ લે હવે આપણે સવાલ પૂછવાનો છે આરએસએસ ને ભાજપ વાળા મોલના આવે ને તેમને પકડ ઉભા રહ્યા સિંદુર બિંદુર ગાલી દે સાઈડ પેલા તું જવાબ આપ આતંકવાદીઓ કેરા આપણી સેનાનો પાકિસ્તાન ઉપર હાથ ઊંચો હતો આપણો હાથ ઉપર હતો સીઝ ફાયર યુદ્ધ વિરામ તો એક ને એક તબક્કે થાય જ કરવું જ પડે કરવું જ જોઈએ પણ આપણો હાથ જ્યારે ઉપર હતો ત્યારે અમેરિકાના કહેવાથી તમે પીઠ પાછળ બંધ બારણે શું સમાધાન કર્યું એ જાણવું છે જો આતંકવાદીઓ હજી ભારતમાં ફરી રહ્યા છે તો તમે શું કરો છો મંજીરા વગાડો છો અને જો પાકિસ્તાન જતા રહ્યા તો કઈ કન્ડિશન પુલવામા દરમિયાન સેનાના લોકો સતત લખતા રહ્યા ચાર મહિના સુધી ફાઇલ ચાલી શું કે આ રસ્તા પરથી આતંકવાદી હુમલો થવાની દહેશત છે પ્લીઝ મહેરબાની કરીને અમારો રૂટ બદલો सबक લીધો એનું પરિણામ આવ્યું કે આ પહેલગામ થયું શું કેતા જો હિન્દુ હિત કી વાત કરેગા વહી દેશ પે રાજ કરેગા આ પેપર લીક થાય છે એ બધા ખાલી મુસલમાન જ પરીક્ષા આપે છે એમાં હિન્દુ નથી આ સફાઈ કામદાર જે ગટરમાં મરી જાય છે એના વિશે ડરો મત આમને સવાલ પૂછવામાં આમની પોસ્ટ લખવામાં બિલકુલ ચિંતા ના કરો રાજેશ સોની નામના અમારા કોંગ્રેસના કાર્યકર્તા ઉપર એફઆઈઆર કરી તો બહુ સારું તો ફ્રેશ થઈને આવ્યો છે વધારે ચોકલેટી લાગે છે ઓ અઠવાડિયુંને જેલમાં લાખ્યો એનું ના એનું મોરલ તૂટ્યું ના તમારું મોરલ તૂટ્યું ના મારું મોરલ તૂટ્યું પોલીસ ટાઈમ બગાડીને ચાર્જશીટ કરવી પડશે કોંગ્રેસના સિપાહીઓ બિલકુલ ડરતા નહીં તમે એ પાર્ટીના સદસ્ય છો એ પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો છે અંગ્રેજોની સામે લડ્યા છે આમણે તો ચડું નહીં આવે છે ઇતિહાસનો થોડો કેવો સમય છે કાલે બાદલ છાયે હે સંઘર્ષ કે દિન આયે થોડોક તકલીફોના દોરમાંથી ગુજરી હતી

એ તાકાત થી ભારત માતા કે જઈ બોલાવે છે ને જાહેર માં સ્ત્રીઓની છાતી માળા કરતા પકડાયા હમણાં આ ડાલા કો સંસ્કાર વગરના આ કો એમને તમારા શાસનમાં બિલકિસ બાનુના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા સંસ્કાર વગરના તમારા શાસનમાં મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવી સંસ્કાર વગરના તમારા શાસનમાં દલિત સમાજની દીકરીની એફઆરની કોપી તમે ફાડી નાખી સંસ્કાર વગરના બાવન વર્ષ તિરંગોની લડાયો કોઈ દિવસ જનગણમન નથી ગાયું તમારો તો આ દેશમાં એક શબ્દનું ડાપણ કરવાનો અધિકાર નથી આવું બોલતા થાવ બહુ ડરાઈને રાખે છે બિલકુલ ડર તો કાઢી જ નાખો બે ભાઈ ક્રાંતિ કરવાનો સમય છે એફઆઈઆર દાખલ થશે દંડો પડશે થોડા દિવસ હેરાન થવું પડશે તો જગતમાં માં બદલાશે અને એટલે બાબા સાહેબે કહ્યું તલાટી થી ઘેર બી ના શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરો વૈષ્ણવજન તો